ઉભો રહો, ઉભો રહો, એ પડ્યો પડ્યો પડ્યો. અલે કાઢી ગયો. મને ચગા દે પૈ તને ખબર પાડું. ઉભો રહો.
એ મૂર્ખા, અધારું કરી લે.
પતંગ ચગાવું કાકા, જ ઉતરે એમ થઈ દે.
અલ્યા, ઉતરાયણ થઈ ખબર છે, પણ ઉપર ઘર ઉપર પત્રો ને તને ખબર નહીં લે.
એ તો કશું ના પડું, મને તો આવડે પાકું.
અલ્યા મૂર્ખા, પડે ને તો ભાગી જઈએ યાર ઉતરાયણમાં ને ઉતરાયણમાં.
કશું ના પડું.
આના પતંગ ને પતંગ ચાલ લૂંટ્યો છે.
એ તો લૂંટ્યો અમને ચગાવા દે ને મને તમે જો.
અરે હેડે હો લ્યા. અરે મૂર્ખા, કોઈ હેડો હેડો, કોઈ હેડે હો.
અરે પતંગ લૂંટવા નહીં જવાનું.
એ કાકા જો તમે.
ઓહો, ઉડે ઉતરાયણ આઈ, ઉતરાયણ આવી નહીં કે તમે ધોળા ધોર કર્યા નહીં દૈરો લઈ.
અરે આ તો મજા આવે છે, પણ આ તો આપણા પૈસા
એ કાકા,
હા
છોકરો નહીં.
મા માટે લૂંટતા આવજો જો.
હા, હેડો.
એ લાલ્યો આયો, એ લાલ્યો આયો.
નથી આવું, આગળથી આવું.
અરે તો શું આવશે ફાવશે તો નહીં.
હા, આગળ આવો, આગળ આવો. તો મારે ધોકું બોકું નહીં હો. હા, રેડો.
કાકા લૂંટી જાજો.
એ હા.
એ આયો આયો આયો.
કાપી આગળ લાવો, એ લાવો કાપી લાવો. હોય એટલે કાપી એટલે લાવો.
હેડ હેડો.
પેલા મુએ જોયો તો કાપી
પણ મારા હાથમાં આવી ગયો ને.
કાપી આ મુએ જોયો તો.
લ્યો લ્યો, નહીં જોઉં તો લે, લ્યો લ્યો, ભાજી નાખ્યો.
લ્યો લઈ જો, લ્યો લ્યો, આ લ્યો લઈ જો,
લ્યો લઈ જાઓ. પાંચ રૂપિયા પતંગ દખી આખો પતંગ ફાડ નાખ્યો.
લ્યો ઠીક હે, લઈ જો.
નહીં જોવતો. મારા હાથમાં આ તો પેલા મુખ વાંચ્યો તો દોઢ ફૂટિયા.
આ દીધો હો. હા એટલે તમે પહોંચી ગયા એટલે
લે લઈ જા, લે લે, નહીં જોતો લે લે, ખીચા મેં લે લે. તને કહું કે હું પકડ્યો, મેં પકડ્યો તો તે ભાજી નાખ્યો. લઈ જા ઘેર હવે,
લ્યો.
માર તો નહીં જોવું તો લે લે, તો ડોસી નાખજે લે.
મારે લઈ જો તો લઈ જો, લઈ જો. તમે તાર ડોશી આવી ગયો તો લઈ જો.
ઓડારિયા હવે હું ભાજી નાખ્યો પાંચ રૂપિયા પતંગ.
તમારે તો અમુદો એની મારતો તો આર્યો.
આ ઇન્દોમાં હોય આઈને પડ્યો ને ભાજી નાખ્યો.
તમારે તો અમુદો એની મારતો આર્યો તો જઈ સગાય.
ઈ એ ઉભો રે, ઉભો રે, ઘોડા ઉભો રે, ઉભો રે, તું પતંગ મારી દો.
કાપી લાવો કાપી
લે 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 લે, હમણાં મારા હાથમાં આવી ગયો તો. લે લે, દોઢ ફૂટે પોકાતો નહીં યાર.
લઈ જો.
લે નહીં લે, પકડ.
શું કર્યું
ભાજી નાખ્યો તે મારો પતંગ ભાજી નાખ્યો, મેં ભાજી નાખ્યો.
તે તો કાપી યાર જલ્યો તો
મેં પકડ્યો તો ને તે ભાજી તો આવીને તા
તે આ તમે જલ્યો તો આ જલ્યો તો તમે ડો
તો મારો પતંગ કોકા ભાગી નાખ્યો?
તમા
લે ઠેકણા જાના હવે દોઢ ફૂટિયા હેડ.
તો ભાઈ ભાજી તો ચમ નાખ્યો તમે?
તો ભાજી જ નાખું ને મારો પતંગ કોકા ભાગે તો તાર?
તે તો પકડ્યો તો.
તે પક મેં પકડ્યો તો.
આ તો હું લૂંટી લાવ્યો તો.
તે મેં એક નતો લૂંટ્યો, એક આ પડ્યો તો.
હાર જો.
હા હેડ, હવે આવતો નહીં, હું આમાં દેખાતો નહીં ને કા જયરન જયરન મારે.
હારા પોપટ, હારા પોપટ.
ઉભો રે, દોઢ ફૂટિયા જજે.
પતંગ આ બાજુ જ આવ્યો તો. ઓ આને દેખાતો તમને? આ રાયડામાં જ આવ્યો તો. હવે ઊભો થઈને જોઉં ને તો આનો માલિક બાલિક હોય શેઠિયો, એ રહ્યો હમણાં ભારી જાય તો ઉતરેણના દારા જ આબરૂ કાઢે.
ખરેખર લે પતંગ તો ને ભાઈ આ બાજુ જ આવ્યો તો યાર.
આયો લે સોમભાઈ વચ્ચે બીવડાવવા દ્યો.
અને વાયરો અહીંયા આવવાનું હતો, પછી જો તો જો છે બાજુ.
દેખાતો તો નહીં એટલે આટલામાં રાયડા બાજુ યાર. હા ખરેખર જો ને યાર.
અને આપણા ઉપર તો
અલ્યા એ મૂર્ખાને કાળી તો ભાગી જઈએ યાર.
અલે આ સોમભાઈ
નાખું ઉપર નાખું.
ના ના દે પોડારી હો.
ચમ આયા બાજુ?
પતંગ લૂંટવા તું એવું લેવા આવ્યો મૂર્ખા?
હં હું એ પતંગ લૂંટવાનો.
ઓહો, તે ઓય બેહી રહીને હું કરતો તો લે મૂર્ખા?
આ હોય કાને તે શેઠિયો બેઠો ભારી જાય તો ઉતરેણના દાર આબરૂ ના જાય ને એટલે ચમ બેહી લીધું?
ઓય ઉતરણ તારા બાએ ના આવે યાર.
હા, આ સોમભાઈ યાર સમજાવો દે આયા ખોટું
ઓય બે હવાન તો
મારશો ને યાર કોકની ઉતરણ બગડે ખરેખર.
શીખર.
પણ ઈરાકો આપણો છે ને ચો પતંગ લૂંટવા આવવાનો.
હા બોડાના તારા ખરેખર અમારા ઇલાકામાં તો પતંગ લૂંટવા ના આવે યાર.
એટલે કઈ આ ઈલાકો તાર બાનો?
ના એટલે તારા બાનો વાત કરી યાર.
મારા બાનો એ નહીં.
તાર પે માપે રહેવાનું પડી યાર, ખોટું ઉતરણ દાડા ના તહેવાર બગડ છે યાર.
હા, ભાજીનો છે ને હાલ જ હમણાં.
હું તારા મનથી હું સમજી તું?
અને પછી હા ઉતરાના દાડે,
કોણ એક પતંગ તો લઈને આયા યાર. યાર ફાડી નાખું માજોડી તો પતંગ.
શું કે મૂર્ખો?
અને ઉતરાના દાડે હમણાં રોબો પડ્યો છે હોય,
ઓહો
હું કહું આ પતંગ છે લા.
ઉતરાણ બગડ છે.
એ પતંગ નહીં, પતંગ નહીં, એમાં લોબો પડ્યો છે આટલામાં હમણાં યાર.
એ પતંગની મસ્તી ના.
ઓહો માપે રહેવાનું પડી પોડાર હો.
અરે માજોડી નતો એટલે જોતું.
જોતો નહીં હમણાં બૈડા ફાટી જઈ તારા મનથી હમણાં.
સમજી હું તું તારા મનમાં.
હા અને આ બાદ નહીં બારું યાર ઉતરણદાર પતંગ લૂંટવા તને કહી દઉં છું.
હું તો આઈ જો.
આ એટલા હમણાં પડવા મળશે તારા મનથી નીકળવાનું
આ
અને આ પકડજો તમે,
કર.
તમાર બાનું નહીં.
એટલે તારા બાનું હો.
આ પકડો, એ આ પકડો.
ઓ
લાવ
એટલે હું તો જો હોય ત્યાં લૂંટવાના પતંગ. હા,
અલા હા લે
લે શું ભાઈ આ તો પડો હું.
અને આ જોજો ઉપર ના પતંગ, ઓના ઉપર નાખો, ઓના ઉપર
પકડો પકડો હા પકડ પકડ
કોના કોના
નાખો, અને મારા ઉપર તો નાખો.
પકડું ઊભા આ ઊભા હા લ્યો થાપાવો હવે.
હા, પણ તારા ગમે તે પતંગ લૂંટવા નહીં પી જવાનું.
અરે ના એકચ્યુઅલી માં એ ઠેંગડા તારા હે
એટલે સોમભાઈ દેશો નહીં હો.
ઓમ ઓમ જો, ઓમ જો.
ને અમારા ઇલાકામાં તો હપુચું નહીં આવવાનું યાર.
ઓમ આ આવ્યો ને ભૂલ કરી હું,
હનો ઈલાકો, હનો ઈલાકો.
ઓવે નકર ના બૈડો માર નહીં ચલાય યાર.
અલે
ખબર પડી નાખો એટલે.
ઉભા ઉભા આ શેતર હે ને અમારો યાર બરોબર.
હા,
એટલે હોય ને બહુ નહીં આવવાનું, માપે આવવાનું યાર. અને તહેવારના દાર ઉતરણ દાર તો હપુચું નહીં આવવાનું યાર.
આ આ તમારું ખેતર
તાન કોનું હ?
તાર બાનું હતા.
તો પેલું એન્ડો વાળું હું મારું હો.
અરે તેરે નામ કા કૂતા પાલુ મૂર્ખા, બહુ બોલી યાર તું તો ઠેંગડો હોય ને યાર.
અને અરે એન્ડોમાં ફરી આવ્યો હું, હજી તો જવાનું હતું આપણે.
આમાં ઇન્ડોમી જી આવે લ્યા
હવે એક લાલ પતંગ મળ્યો તો અહીંથી.
તે તો ગયો
ઓનો ના
તો ગયો પતંગ તો ગયો.
અરે પેલો પેલો પોપટ મળ્યો તો તે ફાડ નાખ્યો પોપટે.
ઓ તારીનું
પોપટ ને બે બે ફરી વળ્યા અરે.
એટલે આ હવે થાબડો પતંગ તો એવો કોઈ આમ દોરી એવી મજ નથી આમ
પોપટ ને બે અમારા ઇન્ડોમી ગયા તમે.
આમ ચગે એવો તો.
સીધું પૂરા ને આમ સીધું પૂરા.
છગવાન તો ઉડો છે હો, છગબડો. હું તો એક ફેર છગાઈ પછી બીજા પતંગ લૂંટવા જાય ને તે કાપાઈ જોડે જઈ, કાપાઈએ ફાડ નાખી.
ઓહો,
ચો મસ્ત પતંગ હતો.
હા જો અમારે એને ઉતરણ કરવાની યાર, હજુ લૂંટવાના કે ગામમાં દોડામ દોડ કરવાનું યાર.
ઓ એ જોરા
એટલે આ શું ભાઈ, પકડો પકડો, પેલો લાલ આવ્યો, લાલ આવ્યો, પકડો પકડો, પેલો આવ્યો, પેલો રાયડા ઉઘડો.
આગળ આગળ આગળ, એ તો હું લૂંટી
ભાઈ આમ જો, આમ જો, પેલો ના જો,
બધા આ જો ને
કિના વાળા પેલી બાજુ ઉપર છે.
વાંચન જવું પડશે.
એ બોલા તું ચાલ ગયો બોલે. એ બટકા બટકા પેલો બટકો ધોર્યો.
ઉઘડો પાડો, ઉઘડો પાડો, ઉઘડો પાડો.
ઓમાં ધોરા ને ધરું ઓમ જો મને ખબર ના.
પતંગ તો આમ જ્યો યાર. હા એ બાજુ એને એ બાજુ દોડાયો, આપો આમ જઈએ યાર.
ઓ
પતંગ તો આ બાજુ આવ્યો.
ઓ હેનો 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 આ જો આપણે કાર્યો
તો દા દા શું બધું થાય
આનો બેઠો હું મારું હારું એક પતંગ જ આવતો નહીં. આજે ઉતરાયણ થઈ ગયો, ખબર નહીં પડતી પતંગ ચગાવવા પડી. અમારા જમાનામાં અમે એ પતંગ લૂંટવા જતા ને બે ઘડીમાં તો આમ ઉભા રહીને પચાસ પતંગ આવતા, અને આજે એક પતંગ નહીં આવતો. લ્યો પેલો એક ને એક ફૂદું ચગા અને એ કપાવતું નહીં, હાથમાં તોડી નાખી દે તો ચેવી લૂંટણ મજા આવી જાય. એક પતંગ લૂંટ્યો હવારાનો. આ હવે છોકરો ગમાડે તો ખરું, નકર જ્યો એ પતંગ. અરે આ એ પડ્યો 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 એ જ્યો જ્યો.
ઓ એ આખા બાબુ ઉભો રે, ઉભો રે.
તારા બાનું પતંગ સાધી જા, લે લે લે.
એ બાબુ, માતા ચમ પતંગ લૂંટવા આવ્યો તો?
હા, આ તો તો તમાર બાનું હ, તમાર બાનું,
તાર બા મા બાનું નહીં તો તાર બાનું હોય.
મારા બાનું નહીં.
તાર પછી
આ તો પતંગ તો તમારા બાના નહીં ને, લૂંટો આવ્યો પતંગ બધું.
વો જગ્યા મારી હે ને,
તે જગ્યા ખો કે તમારી રહી, પતંગ તો તમારા નહીં લીધા મી.
તો તું કના જમીનમાં ભોઈ
જીની જમીન મારો લેવા દેવા.
પતંગ મારું થાય કાયદેસર મારી જમીન ઉપર.
હા ગોજા હમણાં આગા જઈને કર ગોઠા ખાય એમ. એ શેઠભાઈ, આ પતંગ મારા હાથમાં આવી ગયો, ઉતરણ ખોટી બગાડી ના આવે ને તો મને પતંગ લઈ જવા દે એમ.
હા તો આડો ના આવ્યો હોય, બીજી ફેર ના હતો
ચમ પતંગ આવશે તો આવે ખરો.
નહીં. આ બન મારી જમીન કાયદેસર.
જો અહીંયા હમણાં ખોટી ઉતરાણ બગડશે તમારી.
મારે તો ઉત્તરાયણ બગાડવી નહીં, એના કમરો વાઈન વાય ભાજી નાખે.
તાકાત છે?
ઓવા
લ્યો લ્યો, ફટાઈ નાખો લ્યો. ઉભા રહો. તમારા જોડે કોણ? આ મારા જોડે હે એમ પઈ.
ર અમે તમે જવાન ખાજો હોય અને આમાં આવતા નહીં હોય લૂંટવા.
હાર
આયા હા ને આયા હા.
તો આ બધાને બહુ હા જબર.
પણ શું ખરેખર આ દોન તો ઉતરને આપણે બહુ પતંગ જ હાથમાં નહીં આયા યાર. કેટલું ફરી ફરી થાચ્યા ગયો.
આ બફોરો એક પતંગ હાથમાં આવ્યો
તાન તમે હું હવાઈ નતો આવતો ને તોય પેલા છોકરાને કહેતો હતો, તમે વળી ધોળામ ધોળ લઈને આયા ને આખા દાડાના ફરીએ હજુ એક પતંગ હાથમાં નહીં આવ્યો કયો.
અને આ પણ હું કરું, હમણાં પતંગ બધા પેલા નહીં ગયા બધા આપણા.
આ ચીકુડી બીકડી ઉપર ચડી બળી જોઈએ તો પે પેલી ઉપર ચડીને જોવા હેડો.
અશી અશી ઓ જોઉં ને હું તો યાર ચડી પાડ્યો પાછો.
હે
તા હું તો પેલું કૂદકામાં ચડી જઉં હા જ.
ઓહો, ઓના પર ચડો, ઓના પર ચડો, લાવ પકડો.
હા આ તો મેં હા રેવું પકડો ને.
શું હે?
આ ડબલું.
હા બબલી અધર ચડો, અધર ચડીને જોઈને કહેજો મને પતંગ પતંગ હોય તો પાછું હું ટોકું બોકું આલું યાર.
હા કૂદકો મારી ચાલુ.
કૂદકો મારીને ચડો કે ઉડી ચડો, ચડો ખરા.
ના ચડાય યાર સતી, તમે તો ચડાવ ખરેખર યાર.
જોયું જોયું, હમણાં તમે પગ ભગાવશો મારા. ઓ હા, આવો તો જઈએ.
ત્યાંથી ચડવાની યાર થર્યું નહીં એવડું મોટું તાન. હા અધર ચડો, અધર ચડજો, ચડો અધર.
હા, અને નહીં થતો.
અરે ચલો ને યાર.
અને હું વચ્ચે બોલ બોલ કરો યાર તમે તો.
ઓહો મૂર્ખા જેવા હો તમે ખરેખર યાર, નકર થાપાય હમણાં.
અને આ તમે બોલો એમાં પર આ બધું આ ડોસી ઉઘરાય નહીં ધોવા તો મારે
હા જો અધર ચડો.
આ શેરો બે નીકળી ગયું.
હનો ઓહો નવું લાવો પણ હવે એમ કહું, આ કેટલા બધા તહેવાર આયા એમ નહીં પહેરો છો યાર.
આ દોચાનું
તમે તો હાથના ભિખારી જેવું કરી શક્યો. હે ઓ પૈસા નહીં.
પૈસા નહીં, કાટું છે. આ ઉતરાણે જ આ પતંગ લૂંટી નહીં કરતો.
હા ચલો હડો. હોય તો મને પાકી કહેજો પતંગ હો, તો ચોકું બોકું આલું યાર, લોબુ પા હું તો.
એ શા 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 હનો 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 હનો.
અને યાર હાલો નહીં યાર, આ બાજુ જો ને મૂર્ખા, આ બાજુ તો જો આમ ચીકુ બીકુ હોય જોજો પા.
અને બોલો મને કયો. હા, તારે ચીકુ હોય સીઝન વગર
દેખો ચીપ, આ તો પાકી હોય ખાવા થાય યાર.
પાટો હોય આ ગોડા રાજે. અરે હા, પછી ચાર પાંચ જવાય, ચાર પાંચ છી ઓરો
શી હા ચુકલા લ્યો પાવ હો.
બન્યો
હું પડ્યું ચીકુ પડ્યું યાર.
ચોકા પડ્યું
આ ને તો નહીં પડ્યું,
તે ખોટા બેઠા બેઠા ઉપર બંધ.
દૂધ દૂધ કરે યાર. ઓવા જો અધર દેખાય પતંગ તો.
વાહ વાહ.
અરે મૂર્ખા, તેરે નામ કા કૂતા પાલું થાપાય હમણાં ધલાઈ ગયો યાર.
અને ઉભા તો આ પતંગ તો.
ચીકુ તો પાડો યાર, પેલો બોલશે હમણાં આવી જશે યાર. હું હા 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 હવે કાચિંડા હી દુવાઈ માર કાંગલી
હા, કાચિંદો આવ્યો, કાચિંદો આવ્યો, પેલું ભૂંડ્યું આવ્યું, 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 ભૂંડ્યું આવ્યું. હા, તમારે કાંગલી બીવાને બીવાનો ને બીવાનો ના.
તો આવી તો આવી ગાડો. અરે તેરે નામ કા કુત્તા પાલું માણસ મળી જાય મૂર્ખા
અને હું મજા બુડો, તમે તો નાટક કરવા ખોટા. જોયું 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 ને જોયું તે તમે બીક તો ના કે મને પતંગ તો પણ હવે નહીં પડે, નહીં પડે, નહીં
ખરેખર યાર. તમને ખબર તો મને બીક લાગે યાર. પાડે પતંગ પાડ્યો? હા ચમ તા બાને બોલાય તે ના હોય તો વાત કરે યાર.
તે પતંગ ના ચોય પાડું.
તો ઉલ્યા ચડે તો મૂર્ખા તાન ન્યા તો ઉતર.
હા, ઉતરી જવાનું. હા,
ઓલાય માર તો કુલાય. અરે આ વખતે ને ઉતરાયણ મને બોલાવાના આવતો ઘેર યાર.
અને કાન જવાનું, કાન ફરતી.
એ તો વાસી ઉતરાયણ તો હું તો નહીં આવવાનો તો યાર. હું તો કાલ તો મારે ઠગાની જવાનો મામા છે નહીં ઈ હા ને મામા છે કચન બચન કાઢીને તે વાસી ઉતરાયણ કરવી યાર.
હા, જજો. ચમ? હા, તું તો લેટવા ખાવા જ જવાના છો, મને ખબર તમે.
તા હું કરે યાર કયો તાન
હા, તમે ખાનારા છો મને,
ના એટલે મામા છે ચેનો બોલાય બોલાય કરે ને જવું હોય કન.
તમે ખાનારા છો મને ખબર છે.
અને તમે નહીં લેટવા તમારે હાડું નીચે ઉપડી જાઓ તમે
ના ભાઈ, હું તો જઉં ને તાર કાન, મારા આધુનિક જવાનું અમે,
પાકે યાર ભૂલ તો હોતી ના યાર.
મારા આધુનિક જવાનું તાર કાનમાં.
અલ્યા
અને ઓગા કૂદકો મારીને ઉઠવું પણ શું કરું?
પાલું
આ જોજો, આ ડોશી, આ ડોશી જોવાની નહીં બોલો.
કોક આવશે યાર હમણાં. તાન
હા, આ જોવાનું છૂટ માટે. હા, ચાર પાંચ ઉપર ખાને રહ્યા ઉતરતા નહીં.
મળે પતંગ મળ્યો યાર. હા ચમ નહીં ઉતરતા?
ઠીક હે, પરે નહીં આબુ એમ કે માંગ.
તેરે નામ કા કુત્તા પાલું મૂર્ખા પતંગ બોલતો છે યાર.
અને બોલ્યો કે અમે આ બધા આ બધા.
થાપાય ન કઈ યાર. હું કયો કયો
હમ
ઓહો, કઈ નો પતંગ ખોરતો તો ના મળ્યો.
અરે આ તો
એ એ એ એ એ કાળિયા પતંગ અમે લૂંટેલો
ઓમ ઓમ ખેતી ના આમ.
અલે હું છે?
લ્યા. આ મારે લૂંટેલો માપે પઈ યાર.
અલે બપુ હવારો નો પતંગ ખોર ઉआ મળ્યો હવે.
તે એટલે મળ્યો એ તને એ લઈ લેજો આપણે પતંગ જઈડું લઈ લો ને એ આપણું નહીં હાલ દો.
તાર
આ રે આ રહી આપણા એનું રહી રહ્યો ને આપણું રહી રહ્યું.
આ ચંપલ ચંપ
એ તો ભરવાનું આમ પડે, લૂંટાઈ ગયું ચંપને.
તાન
એ આડે નહીં ભાઈ, આમ લૂંટાઈ ગયું.
એ કાપે ઉતરાણ કહેવાય.
સોમભાઈ લાવો ને ચંપલ.
અરે આ લૂંટાઈ ગયું યાર. આ તો ઉતરેન છે ને, આ ઉતરેન છે, લૂંટેલું વસ્તુ પાછું ના રાય.
આપી દઈએ આપી દેજો એ સંપલ આપી દઈએ યાર. પણ આપણે સંપલ તો હું લૂંટીનું કરશું?
અલે પણ
સંપલ શકશે યાર કેજો.
હવે એ તો બચ્ચું દોઈ
આપી દો સંપલ આપી દેજો હેડજો.
વાપરો તમે વાપરો.
હું આપણું
ઉતરે ના પતંગ લૂંટવાના હોય ચંપલ લઈ.
હું તો બધું લૂંટું ભાઈ, જે હાથમાં આવ્યું એ જે
આપી દો હડો ને ઉતરણ નો હોજ પડી યાર. ઉતરણ જતી રહી મોથે થઈને અને પતંગ આપણે એક હાથમાં આવ્યો ને આ ક્ષેત્રમાં દોડ્યા પેલા ક્ષેત્રમાં દોડ્યા યાર.
હા
એમાં ને એમાં કયો.
પેલા ભોડારભાઈ આયા તે મારે તો પછી એક પતંગ ભાગી નાખ્યો તો મેં એવાનો પાછી નાખ્યો, માથાકૂટ થઈ અને હવે તમે વાય કરાયા હો.
તમારે વાદે ને વાદે. હા, યાદ આવ્યું મને, યાદ આવ્યું. ઉભા રહો તમે.
ઓ બા આ તમે અમારા ક્ષેત્રમાં ભાઈ તમે પતંગ લૂંટી ગયા તા યાર.
તમે એન એન્ડોમ પે અહીંયા તા કોક
હા તમે ઇન્ડમ પેઠા હતા. હા
છે એન્ડો
અમારા.
પેલા અમારા ઘરવાળા
ઓહો
હા
બોડા બે ઇન્ડમ પેઠા ને પછી પતંગ ફાડ નાખ્યો યાર.
ઓહો, પતંગ તો ફાડ નાખ્યો તો ઈકન.
હા,
તને પછી તમે અમારા ઇન્ડમ તમે પૂછ્યા વગર જતા હો લ્યા. ખોટી યાર ઉતરણ બગડે અને ખોટી મોથાકૂટ થાય આપણે બીજું કોઈ નહીં યાર.
બેઠા જામ.
હવે માથાકૂટ થાય પણ યાર ભૂલ થઈ જઈ અને એમાં હું એન્ડમ તો નતો પડ્યો, સીધે સીધે જ જતો.
એટલે હજુ હું હજી ઘેર જઈને જોઈએ ને, હાલ તો ક્ષેત્રમાં ઘેર જઈને જોઈએ, ઘેર જઈને મારા ક્ષેત્રમાં જઈને જોઈએ જો એન્ડો બેન્ડો ભાજેલો છે ને તો તમારા ગાભા કાઢી નાખી યાર.
હમ
હું તો ખરેખર જૂઠું
ના એન્ડો તો
અને બે
નહીં કહેતો યાર ગ્રામ શોકન.
મેં નહીં પાજ્યો, હું તો શેઢા શેઢા જ જતો હતો.
અને બે બે ભાજ્યા પડ્યા છે એમ.
ઓવર
એક પત્તું આમ ઈંડાનું આમ થયું છે ને. અને યાદ હે ને મોડી ઠોચ્યા હતા, પાછા આયા હો.
ઓહો હા લાવો ચંપલ લાવો.
આપી દો ચંપલ ને આપણે ઘેર જઈએ યાર. મારા પે હજી બહાર જવાનું યાર, અંધારું થવા આવ્યું.
ઉતરે ના તો તમારે તો પતંગ લૂંટવાના, ચંપલ ના લૂંટાય.
મોથાથી યાર ઉતરાણી જતી રહી ને આપણે કશું હાથમાં ના આવ્યું કયો.
બસ હવે, બસ હવે નહીં આનું નકા ભાઈ.
હા લાવો.
તમે યાર શાંતિ રાખો ને કે કશું નહીં આલી તો
હા હું હાલો કે યાર.
ચાલ નીકળ હેડ.
જરૂર લઈ લો બહાર નાખી દઈએ.
હે આ મને ફાડ નાખું રે.
હવે એરું હાલજો પેલાનું. હવ મોથા ઉતરણ થઈને જતી રહી પણ કશું પતંગ ના હાથમાં આવ્યો કયો.
ચાલ.
ખરેખર કેવું
અરે અરે અરે
હા લાવો સંભાળ,
વાત સાચી ખોટી યાર? જો ભાઈ
સંભાળ લાવો ને હાથમાં.
ઓ જો ભાઈ વાપરો કે યાર નહીં?
લે આ ખલાઈ યાર.
અરે ખનાઈ ગયું, મને ખબર
હું કહું મોથા થઈને ઉતરણ જતી રહી પણ એક પતંગ હાથમાં ના આવ્યો કેવું.
એ કઈ ના આવ્યો. હારું નોટા પડ્યા.
આ તમે એક લઈને આવ્યા હતા એ ફાન નાખ્યો તમે.
અને આ હમણાં તો ભરવાનું હારું, અને આ અમને ભરવાનું.
હા એટલે હા વખો લ્યો ઉભા ઉભા બસ લ્યો વખોડી.
લે આ હાર્દિકભાઈ વખોડજો, આ વખોડજો. લે ઉભા રહેજો.
બસ હેડો સોમભાઈ.
હવે તો જઈશું ઘેર.
હવ ઘેર જઈને હે ને
અને પેલા ચેક કરીએ પેલા ઈંડા બેંડા.
ઈંડા ચેક કરીએ ને, ઊંધી બુંદી ના હોય ને તો ખાઈએ ઘેર જઈને યાર હવે.
તો મારા ઘેર નાયો નહીં, તમે નાયા નાયો?
હા, એ તો લાગીએ હમણાં હેડો ને, રાતે પ્રોગ્રામ કરીએ આપણે બે.
હા હેડો. અને પછી તમે જો તો તમારે પેલા શું,
હા હા, છે નહીં જવાનું હવે.
હા તમારે માછે હું મારા હાડું નહીં જવું.
હા હા હેડો.
પછી ઠોચીએ બે જણ.
હા અને
આપણા પૈસા નહીં ખાવાનું કોઈ, બહાર જઈને જ ખાવાનું.
એ તો બાજી પણ અત્યારે થોડું ઊંધિયું ખાઈને જઈએ.
હા થોડું ખાઈ ભૂખા ભૂખા કે મને.
ઊંધિયું ને ખમણ બમણ શું કીધું હા.
ત્યારે આપણા.
આ મારું જીજે ટુ, હા ટુ હા.